યુટ્યુબ ફેમિલી, ઝાઝા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો છે. જય માતાજી બધા મિત્રોને. આજે એક ખુશીના સમાચાર છે. તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે તે સમાચાર કયા છે. તો અમારે આજે Google Adsense pin આવી ગયો છે. જો, અમારે આજે Google Adsense pin આવી ગયો. તમારે સાથ સપોર્ટથી અને માતાજીની દયાથી Google Adsense pin આવી ગયો છે. આ સપનું તો બધાને હોય. આ Google Adsense pin કોને કોને આવ્યો છે ને તે કમેન્ટ કરજો. Google Adsense pin તો આ કઈ રીતે આવે ને તો તમને વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને દેખાડો. આ Google Adsense pin અંદર કઈ રીતે કોડ આવે તે તમને ખોલીને બતાવું. તમને ખોલીને બતાવો. આ ખોલીને બતાવે છે. ખોલ ધીમે ધીમે. જો, કેટલા લોકોને આવ્યો છે ને તે કોમેન્ટ કરજો. જો, આવી રીતે આ છ આંકડાનો આની અંદર કોડ આવશે. જો, આવી રીતે કોડ આવે. આ યુટ્યુબનો રૂલ હોય કે આ આંકડા બધા ન દેખાડી આપણે. તો મિત્રો, આપણે Google Adsense pin અંદર વેરીફાઈડ કરી દીધો. ગૂગલ એડસેન્સની અંદર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવો ને આવો સપોર્ટ તમે આગળ પણ કરતા રહેજો. તમારો દિલથી આભાર. અને જો તમે ચેનલમાં નવા જ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો આવા નવા વિડીયો, અમારા બ્લોગ જોવા માટે. તમે ઘણો પણ અમને સપોર્ટ કર્યો. આવા નવો સપોર્ટ તમે આગળ પણ કરતા રહેજો અમને. જય માતાજી બધા મિત્રોને. અને જે નવા હોય તે સબસ્ક્રાઈબર કરી નાખજો. બાય બાય, જય માતાજી.